ખેડૂત આંદોલનને આજે 23 દિવસ થઈ ગયા છે, પરંતુ ખેડૂતો હજી પણ તેમની માંગ પર અડગ છે. તો આ બાજુ દરેક રાજ્યમાં ખેડૂતો પોતાનું સમર્થન આપવા દિલ્હી કૂચ કરી રહ્યા છે, ત્યારે બીજા બધા રાજ્યોની જેમ ગુજરાતમાંથી પણ ખેડૂત આંદોલનમાં સમર્થન આપવાની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે ભાજપના પેટમાં તેલ રેડાયું છે, તો ભાજપે ડરને લઈને કિસાન સંમેલન શરૂ કર્યું છે, જેમાં Navsari જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલા સુરખાઈ ગામે રાજ્યના મુખ્યમંત્રીએ જઈને કોંગ્રેસને આડે હાથે લઈ કૃષિ બિલના ખેડૂતોના હિતમાં હોવાનું સમજ આપી હતી.
આ સુધારાઓ આવવા જોઈએ એવું કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં પણ 19માં કીધું હતું. રાહુલ ગાંધીથી માંડીને બધા નેતાઓએ ભૂતકાળમાં અનેક નિવેદનો પણ આપેલા છે. અન્ય પાર્ટીના લોકોએ પણ મોદી આ જલ્દી કરે એવી માગણી પણ કરેલી. અને પંજાબમાં કોંગ્રેસનું શાસન છે, પંજાબના મુખ્યમંત્રીએ કંપનીઓને કોર્પોરેટ ફાર્મિંગ માટે મંચ ઉપરથી પોતે એને મંજૂરીના પત્રો પણ આપેલા છે. તો આજે શેનો વિરોધ છે તમને? પરંતુ આ આંદોલન ખેડૂતનું રહ્યું જ નથી, માત્ર ને માત્ર એક રાજકીય ઉદ્દેશ સાથે રાજકીય રોટલા શેકવા માટે વિરોધ પક્ષો ભેગા થઈને આંદોલન કરી રહ્યા છે.